તાંદલજા વિસ્તારમાં મકરંદ દેસાઈ રોડ ખાતે આવેલ ટહુરા ગાર્ડનમાં એક 3 વર્ષનું બાળક રમવા આવ્યું હતું અને રમતા રમતા લસરપટ્ટી ખાવા જતા આજે બાળક છે તેના પગની એક આંગળી છૂટી પડી ગઈ હતી અને તૂટી ગઈ હતી. આંગળી જે છે કપાઈ ગઈ હતી. આ સમય આ જે ઘટના ઘટી હતી આ દરમિયાન બાળકના પિતા ત્યાં હાજર હતા અને પિતા દ્વારા તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. ડોક્ટરો દ્વારા તેને સારવાર આપવામાં આવી, પરંતુ ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે તેના પગની જે આંગળી છૂટી થઈ ગઈ છે, કપાઈ ગઈ છે, તે જોઈન્ટ નહીં થઈ શકે. તાંદલજા વિસ્તારમાં આવેલા ટહુરા ગાર્ડનમાં સ્લાઇડિંગમાં પડેલ હોલના લીધે એક 3 વર્ષની બાળકીની પગની આંગળી કપાઈ અને છૂટી પડી ગઈ હતી. આ બાબતને લઈ બાળકના પિતાએ સ્પાર્ક ટુડેના માધ્યમથી રોષ ઠાલવ્યો હતો અને જે પણ અધિકારીઓ ગાર્ડન શાખાના છે તેઓની ઉપર કાયદેસરની કાર્યવાહી કરીશું તેવું જણાવ્યું હતું. તો આ અંગે સામાજિક કાર્યકર દ્વારા જે તે અધિકારીઓને પણ જાણકારી આપવામાં આવી હતી. ત્યારે આજે સ્લાઇડિંગ ખસ્તા હાલતમાં તે દૂર કરવા માટે કારીગરો આવી પહોંચ્યા હતા, પરંતુ તેઓને પણ સવાલ કરતા તેઓ દ્વારા કંઈ જવાબ આપ્યા વગર જ ત્યાંથી 1 2 3 થઈ ગયા હતા. આ સ્લાઇડિંગ અંગે 3-4 મહિના ઉપરાંતથી ટેલિફોનિક ફરિયાદો ગાર્ડનમાં ચલાવ આવનાર લોકો દ્વારા કરવામાં આવેલી હતી, પરંતુ તે સ્લાઇડિંગ બદલાવવામાં આવી ન હતી. હાલમાં નાનું બાળક જેનું નામ આસ આરિફ પટેલ રમતા રમતા સ્લાઇડિંગ પરથી બીજા બાળકોની સાથે સ્લાઇડિંગ કરતો હતો. સ્લાઇડિંગના કાણામાં પગ ફસાઈ જતા જ પગની આખી આંગળી કપાઈ ગઈ છે, પગથી છૂટી પડી ગઈ છે અને આ જવાબદારી રિપેરિંગની કોર્પોરેશનની હોવા છતાં પણ જવાબદારી કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા રજૂઆતો હોવા છતાં પણ પૂરી કરવામાં આવી ન હતી, જેના કારણે અકસ્માત થયો છે. અકસ્માતના કારણે એક બાળકને પોતાની આંગળી ગુમાવ્યું છે, તો જવાબદાર કોણ? નાના નાના ભૂલકાઓ રોજબરોજ ગાર્ડનમાં આવતા હોય છે, તેમને પૂરેપૂરી સગવડો અને વ્યવસ્થાઓ કરવામાં આવેલ નથી, જેના કારણે આવા અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે ગાર્ડનની અંદર વોક કરવા આવનાર લોકોની માંગણી છે કે ગાર્ડનમાં ડબલ બાર, સિંગલ બારના સાધનો પણ નાખવામાં આવ્યા નથી. સ્લાઇડ પણ 2 થી 5 પ્રકારની હોય, પરંતુ એક જ સ્લાઇડ નાખવામાં આવી છે. જો અલગ અલગ છે ઝૂલાઓનું પણ વાત કરીએ તો ઝૂલાઓ પણ એક જ છે. આમ બીજા બધા ગાર્ડનો કરતાં આ ગાર્ડનની અંદર બાળકોના રમવાના તેમજ કસરતના સાધનોની પણ અગવડ છે, જેને જ લઈને આજે વ્યક્તિઓ છે વાત કરીએ તો આજરોજ બાળકના વાલીની માંગણી છે કે ગાર્ડનની સાથે અન્ય વોકર્સની માંગણી છે. જે વ્યક્તિઓ, અધિકારીઓ આ સમારકામ માટે જવાબદાર હોય તેમના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવે, તેમજ બાળકના પિતાને વળતર આપવામાં આવે અને બાળકને જે કંઈ ખોડ ખાપણ રહી છે તે ભવિષ્ય અંગે પણ વળતર આપવામાં આવે.
આ તાંદલજાનો ટહુરા ગાર્ડનવાળો બગીચો છે, તાઈફનગરના સામેવાળો. ત્યાં આગળ મારું બાળક શુક્રવારે રાત્રે 10:20 રમવા આવ્યું હતું. ત્યાં સ્લાઇડિંગ છે. સ્લાઇડિંગમાં બેદરકારી એટલી છે કે એના અંદર એક હોલ હતું મોટું, તેના અંદર મારું બાળક 3 વર્ષનું જે સ્લાઇડિંગ કરતું હતું તેના અંદર એની પગની આંગળી ફસાઈ ગઈ ને પ્રશાસનની બેદરકારીને એટલું ધ્યાનમાં નથી લીધું આ લોકોએ, એના કારણે મારા બાળકની આખી આંગળી અડધી ઉપર જતી રહી છે. એ કાપીને એને નવેસરથી કરવું પડ્યું છે કે જોડાણ થઈ શક્યું નથી એના અંદર. એટલે મારા બાળકનું આ પ્રશાસનની બેદરકારીના કારણે આખી આંગળીનો ભોગ આપી લીધો છે મારા બાળકે. તો ઓપરેશન કરાવીને એને ત્યાંથી કટ મારીને મારા બાળકની આંગળી રહી જ નથી.
એટલે ઓપરેશન કરાવીને.
હવે મારું બાળક 3 વર્ષનું છે, આજ પટેલ નામ છે મારા બાળકનું.
કેટલા વર્ષનું બાળક છે, શું નામ છે? એટલે આ જ બગીચામાં રમવા આવતો હતો એ?
આ જ બગીચામાં કાયમ રમવા આવતો હતો, કેમ કે મારું ઘર અહીંયા જ છે મધુરમ સોસાયટીમાં, ત્યાંથી આ નજીક ગાર્ડન છે, હું અહીંયા જ રમવા આવવા કરું છું વારે ઘડીએ. એટલા માટે શુક્રવારે રાત્રે અમે લઈને આવ્યા હતા આ રીતે, ને પછી બધા બાળકો સ્લાઇડિંગ કરી રહ્યા હતા. પણ આ બેદરકારી એટલી બધી છે કે એના અંદર આમનું જે હોલ પડેલું છે એ લોકો આ ધ્યાન નથી રાખી રહ્યા, ને એના અંદર આ હોલના અંદર મારા બાળકની આંગળી ફસાઈ ગઈ, નાની આંગળી, તે આંગળી આખી કટ થઈને આંગળી છૂટી પડી ગઈ છે. એ છૂટી પડેલી આંગળી મારી પાસે પણ હાજર છે અત્યારે.
તમારી બાળકની આંગળી કપાઈ ગઈ છે, કોને દોષ આપશો આનો?
આ પ્રશાસનનો દોષ છે સાહેબ, કેમ કે એમણે આ ટાઈમ ટુ ટાઈમ આ બધું જે આ ઇન્સ્ટોલેશન છે આ બધું જોવું જોઈએ કે કયું બરાબર છે, શેમાં શું ડેમેજ છે, બધું ડેમેજ ચેક કરવા એમની ફરજ બને છે ને. હવે આવું નહીં કરે તો બીજા કોઈ બાળક સાથે પણ આવું થઈ શકે છે.
તમે
તમે જોઈ શકો છો કેટલું મોટું હોલ હતું એના અંદર.
આ વિષય કોઈને કમ્પ્લેન કરી છે તમે?
કમ્પ્લેન તો અમે એ કરાવવાની છે, કરેલી જ છે ઓલરેડી.
શું નામ તમારું?
મારું નામ આરીફ પટેલ છે.
તાંદલજા તહુરા ગાર્ડનના નામે કોર્પોરેશનના ચોપડે નોંધાયેલું આ ગાર્ડન છે. આ ગાર્ડનની અંદર સૌથી પહેલી વાત એ છે કે એક તો જે કસરતના ગાર્ડનની અંદર જે બધા વિસ્તારોમાં ગાર્ડન હોય અને ગાર્ડનમાં જે સાધનો હોવા જોઈએ રમતગમતના અને કસરતના, એ સાધનો અપૂરતા છે. એ અપૂરતા સાધનો બાદ જે કંઈ છે એમાં એક સ્લાઇડિંગ હતી, એક ઝૂલો છે, એક થોડું પેલી રાઉન્ડ એની એ છે, આ બે ત્રણ વસ્તુ છે. એનાથી વધારે રમવા માટે બાળકો માટે સાધન નથી. અને એ પણ કેવી હાલતમાં? ખસ્તા હાલતમાં. તમે જોઈ શકો છો, આ એક પહેલાં કઢાવી હતી થોડા સમય પહેલાં કે ભાઈ આ સ્લાઇડિંગમાં કાણું છે અને આ સ્લાઇડિંગ હટાવો અહીંથી અને નવી સ્લાઇડિંગ નાખો. નવી નાખી, એ નવી તો અત્યારે ખોલી નાખી, જે આપ જોઈ શકો છો કે અહીંયા આગળથી એ સ્લાઇડિંગ ખોલી છે. એ સ્લાઇડિંગ એવી હતી કે જેમાં પણ એક કાણું હતું. આ અમારા મિત્ર છે આરીફભાઈ, એમના દીકરાનું પરમ દિવસે રાત્રે સ્લાઇડિંગ પરથી સ્લાઇડ કરતાં કરતાં નાનું બાળક એની આંગળી એ સ્લાઇડિંગના જે કાણું હતું એમાં ફસાઈ ગયું અને એ કાણામાં ફસાઈ ગયું અને આંગળીના ટુકડા, આંગળી આખી કપાઈ ગઈ છે, આખી અલગ પડી ગઈ છે.
અલગ જ પડી.
કપાઈ ગઈ ઇન the sense ટુકડો કપાઈને અલગ પડી ગયો છે. કેટલી ઘોર બેદરકારી છે. વારંવાર રજૂઆત અને વારંવાર રજૂઆત બાદ પણ જે સુધારો કરવો જોઈએ એ સુધારો કરવામાં આવ્યો નથી. Section 265 Municipal Corporation Act, GPMC Act, BPMC Act, રેગ્યુલર થોડા થોડા સમયના અંતરે જે પબ્લિક પ્રોપર્ટીઝ છે એની કાળજી, દેખરેખ અને એના રિપોર્ટિંગ કરવાની જવાબદારી જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓની, કર્મચારીઓની છે. પણ આ ગાર્ડનમાં એ અધિકારીઓ અને કર્મચારીઓ કદી આવતા નથી. અમારું સવારે મોર્નિંગ વોક પર આવનારા લોકોનું આખું ગ્રુપ છે. અમે લોકોએ રજૂઆતો કરી છે મૌખિક, જનરલી ગાર્ડન શાખાના જે કર્મચારીઓ છે એમને ટેલિફોનિક આ તમામ બાબતોની જાણ કરી છે. પણ આ એક્સિડન્ટની રાહ જોવાઈ એટલા માટે આજે બોલવાનો વારો આવ્યો કે જ્યારે તમને રજૂઆત કરીએ એ રજૂઆત તમે ના સાંભળો અને પછી આ હોનારત થાય ત્યારબાદ તમે સફાળા જાગો. અને આજે આ જાગીને આજે રવિવાર છે ને છતાં ફટાફટ ફટાફટ હમણાં મેં ફોન કર્યો કે ભાઈ તમે હજુ સુધી તો ત્યાં આગળ નવી સ્લાઇડ નાખી નથી ને જૂની સ્લાઇડ એઝ it is પડી છે, ફરી પાછો આજે રવિવાર છે અને હમણાં કોઈ બાળક આવીને રમતું થઈ જશે તો ખબર જ નહીં પડે, ફરી પાછું કોઈ એક્સિડન્ટ થશે. અને એ સ્લાઇડિંગમાં એ કાણાના કારણે પહેલાં એક વખત એક બાળકના બેક ઉપર અને બરડા ઉપર પણ લસોટા પડી ગયા હતા. એવું ઘણી વખત થયું છે અને એ રજૂઆતો કરી છે અને પછી ના કરો એટલે કેટલી નિષ્કાળજી છે. એટલે અમારી આ બાબતે અધિકારીઓ સામે ફરિયાદ કરવામાં આવે. અમે ઓલરેડી અત્યારે પોલીસ સ્ટેશનમાં જઈને આના વિરુદ્ધમાં ફરિયાદ પણ લખાઈશું. અને આ બાળકના જે આંગળી કપાઈ ગઈ, ભવિષ્યમાં એ ચપ્પલ પણ નહીં પહેરી શકે, પગની આંગળી ફસાયેલી હતી એટલે બરાબર ડાબા પગની આંગળી ફસાઈ ગયેલી, ચપ્પલ પણ નહીં પહેરી શકે, દોડવામાં બાળકને ખોડખાંપણ પણ રહી જશે, તો એનો જવાબદાર કોણ? એટલે અમારી આપશ્રીના માધ્યમથી કમિશનરશ્રીને રજૂઆત છે કે આવા નઠારા કર્મચારીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે કે જેમને રજૂઆતો કરીએ છતાં પણ રજૂઆતો સાંભળવામાં ના આવે. અહીંયા પુલિંગ માટે ડબલ બાર, સિંગલ બાર પુલિંગની કોઈ સુવિધા ઉપલબ્ધ નથી કરી. આની પણ 500 રજૂઆત કરી છે. વોકર્સ એસોસિએશન અમારું જે અહીંયાનું છે, બરાબર અનરજિસ્ટર્ડ છે, પણ લોકો સવારે આવે છે, ભણેલા ગણેલા લોકો વોક કરવા આવે છે, એ લોકો બધા રજૂઆતો કરે છે, હું જાતે રજૂઆત કરું છું, એ લોકો પોતાની રીતે રજૂઆતો કરે, પણ કોઈ પગલાં ભરવામાં આવતા નથી. એટલે અમારી હવે માંગણી એવી છે કે એક તો જે કંઈ સંસાધનો તૂટેલા ફૂટેલા છે એ બધા સંસાધનોને રિપેર કરવામાં આવે, સાથે સાથે જે સંસાધનો બીજા ગાર્ડનોમાં છે ને અહીંયા ઉપલબ્ધ નથી કરાવ્યા એ સંસાધનો ઉપલબ્ધ કરવામાં આવે અને એને રેગ્યુલર મેન્ટેન કરવામાં આવે. બહુ જ લાંબી રજૂઆત પછી આજે બાથરૂમ ટોયલેટ બનાવ્યા છે. એક વર્ષ 2 વર્ષથી સતત અમે પ્રયત્નો કરતા હતા. અત્યારે બાથરૂમ ટોયલેટમાં પણ ખાલી 2 જ બાથરૂમ ટોયલેટ બનાવ્યા છે. આટલા મોટા ગાર્ડનમાં 2 બાથરૂમ ટોયલેટ, રોજના 1000 લોકો આ ગાર્ડનની અંદર આવતા હોય, વોકિન હોય 1000 લોકોનું, તો 2 બાથરૂમ ટોયલેટ વડે કેવી રીતે ચાલશે? ખરેખર વધારે ટોયલેટની પણ જરૂર છે, એટલે એ પણ અમારી માંગણી છે.